બોલો કૃષ્ણ કનૈયા
કનૈયા લાલ કી
જય. મેં તો પીરસ્યો છે થાળ, મેં તો
પીરસ્યો છે થાળ,
માતા જશોદાના બાળ,
માતા જશોદાના બાળ,
તું તો જલ્દી જલ્દી આવજે રે નટવર નખરાળો.
તું તો જલ્દી જલ્દી આવજે રે નટવર નખરાળો.
ભલે આવ્યો મારે ઘેર,
ભલે આવ્યો મારે ઘેર,
આજે જમવામાં છે લેર,
આજે જમવામાં છે લેર,
તું તો થોડું થોડું જમજે રે નટવર નખરાળો.
તું તો થોડું થોડું જમજે રે નટવર નખરાળો.
મૂક્યા સાકર ને સિંગ, મૂક્યા
સાકર ને સિંગ,
વળી નીરમળ નીર, વળી
વળી નીરમળ નીર,
માવા ધીરે ધીરે જમજે રે નટવર નખરાળો.
માવા ધીરે ધીરે જમજે રે નટવર નખરાળો.
મેં તો મૂક્યા છે દહીં, મેં તો
મૂક્યા છે દહીં,
વાલા શર્મા તો નહીં,
વાલા શર્મા તો નહીં,
તું તો સ્નેહથી જમજે રે નટવર નખરાળો.
તું તો સ્નેહથી જમજે રે નટવર નખરાળો.
મૂક્યા પેંડા પકવાન,
મૂક્યા પેંડા પકવાન,
વળી તુલસીના પાન,
વળી તુલસીના પાન,
કાના પ્રેમથી જમજે રે નટવર નખરાળો.
કાના પ્રેમથી જમજે રે નટવર નખરાળો.
મૂક્યા દાળ ભાત શાક,
મૂક્યા દાળ ભાત શાક,
મોહન જોઈએ તો માગ,
મોહન જોઈએ તો માગ,
મારા હાથે તું ચાખજે રે નટવર નખરાળો.
મારા હાથે તું ચાખજે રે નટવર નખરાળો.
મૂક્યા ભાજીને ભજીયા, મૂક્યા
ભાજીને ભજીયા,
હવે કરતો નહીં કજિયા,
હવે કરતો નહીં કજિયા,
તું તો શાંતિથી જમજે રે નટવર નખરાળો.
તું તો શાંતિથી જમજે રે નટવર નખરાળો.
પેલા બધું ચાખી લેજે, પેલા
બધું ચાખી લેજે,
પછી તીખું મોરું કેજે,
પછી તીખું મોરું કેજે,
પછી ખાટું મીઠું કેજે,
પછી ખાટું મીઠું કેજે,
પછી ખાટું મીઠું કેજે,
પછી ખાટું મીઠું કેજે,
વાલા મોઢું બગાડતો નહીં નટવર નખરાળો.
વાલા મોઢું બગાડતો નહીં નટવર નખરાળો.
થોડું ડોશીઓ માટે રાખ, થોડું
થોડું ડોશીઓ માટે રાખ,
થોડું વહુઓ માટે રાખ,
થોડું વહુઓ માટે રાખ.
અમે ભેળા બેસી જમશું રે નટવર નખરાળો.
અમે ભેળા બેસી જમશું રે નટવર નખરાળો.
થોડું સખીઓ માટે રાખ,
થોડું સખીઓ માટે રાખ,
થોડું ગોપીઓ માટે રાખ,
થોડું ગોપીઓ માટે રાખ.
કાના પ્રસાદી રાખજે રે નટવર નખરાળો.
કાના પ્રસાદી રાખજે રે નટવર નખરાળો.
કાના ધીરે ધીરે જમજે રે નટવર નખરાળો.
કાના ધીરે ધીરે જમજે રે નટવર નખરાળો.
બધી રસોઈ હતી સારી,
બધી રસોઈ હતી સારી,
જળ જમનાની જારી, જળ
જમનાની જારી.
પછી પાન સોપારી,
પછી પાન સોપારી.
આશા પૂરી કરજે અમારી રે નટવર નખરાળો.
આશા પૂરી કરજે અમારી રે નટવર નખરાળો.
તું તો જમવાને આવજે રે નટવર નખરાળો.
તું તો જમવાને આવજે રે નટવર નખરાળો.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.